સરદાર પટેલ યુનિવર્સિટીનો 68મો પદવીદાન સમારોહ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની ઉપસ્થિતિમાં 15મી ડિસેમ્બર 2025ના રોજ યોજાશે. પદવીદાન સમારોહમાં નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડના ચેરમેન અને મેનેજિંગ ડાયરેક્ટર ડોક્ટર મિનેશ શાહ ઉપસ્થિત રહી દીક્ષાંત પ્રવચન આપશે. પદવીદાન સમારોહમાં યુનિવર્સિટીના 11 વિવિધ વિદ્યાશાખાના કુલ 16,963 વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવશે. યુનિવર્સિટીની વિવિધ વિદ્યાશાખાઓમાં શ્રેષ્ઠ દેખાવ કરનાર તેજસ્વી વિદ્યાર્થીઓને 103 ગોલ્ડ મેડલ એનાયત કરાશે. આ પદવીદાન સાથે જ અત્યાર સુધીમાં એસપી યુનિવર્સિટીના 4,07,729 વિદ્યાર્થીઓને પદવી એનાયત થશે. આ વર્ષે સ્વદેશી પોશાક ખાદીને પ્રોત્સાહન મળે માટે પદવીદાન સમારંભ દરમિયાન મંચસ્થ મહાનુભાવો, યુનિવર્સિટીના શૈક્ષણિક કર્મચારીઓ, વહીવટી કર્મચારીઓ તથા ગોલ્ડ મેડાલિસ્ટ વિદ્યાર્થીઓ ખાદીના એક સરખા ડ્રેસ કોડમાં હાજર રહેશે. સમારંભનું સ્થળ માનવ વિદ્યાભવનના પટાંગણમાં સરદાર પટેલ યુનિવર્સિટી મુખ્ય કાર્યાલય સામે રહેશે. વિતરણ કેન્દ્ર ખાતે સવારે 8થી 1 સુધી ડિગ્રી અપાશે. રૂબરૂમાં પદવી મેળવનાર વિદ્યાર્થીઓને જો તેઓ કોન્વોકેશન સિરિયલ નંબર અંગેનો એસએમએસ ન મળે તો વિદ્યાર્થીએ યુનિવર્સિટી વેબસાઇટ પર કોન્વોકેશન લિસ્ટની ફાઇલ ઓપન કરી પોતાનું નામ ટાઈપ કરી મેળવી લેવી તથા 15 ડિસેમ્બરના રોજ ઓળખપત્ર અને ફી ભર્યાની પાવતી સાથે યુનિવર્સિટીની ઉપરોક્ત લિંકમાં પદવીની સામે દર્શાવેલ પદવી વિતરણ કેન્દ્ર ખાતેથી સવારના 8 વાગ્યાથી બપોરના 1 કલાકે ઉપસ્થિત રહી ડિગ્રી મેળવી લેવી.